નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા તાલુકાના ડુંગર ગામે શ્રી આહિર સમાજ ડુંગર દ્વારા આયોજિત શ્રી રામજી મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આજથી શરૂ. મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન શોભાયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. શોભાયાત્રામાં ડુંગર ગામના મેઇન ગેટ, કલ્યાણનગર, મેઇન બજાર, હવેલી ચોક, બસ સ્ટેન્ડ, બહારપરા જેવા પોશ એરિયામાં શોભાયાત્રા પસાર થઈ. શોભાયાત્રા દરમિયાન જુદા જુદા ગ્રુપ મંડળો દ્વારા ચા, શરબત, ઠંડા પીણાનું વિતરણ કરી શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું. શોભાયાત્રા દરમિયાન આહિર સમાજને માન આપી ડુંગર વેપારી દ્વારા તેમજ બહાર ગામથી આવેલા મહેમાનો તેમજ ડુંગર ગામના મુસ્લિમ ભાઈઓ પણ આ બહોળી શોભાયાત્રામાં જોડાયા હતા. શોભાયાત્રા દરમિયાન ડુંગર પોલીસ દ્વારા સુંદર રીતે બંદોબસ્ત અને સેવા આપવામાં આવેલી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા અપડેટ માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. રિપોર્ટર રફીક મેમણ, ડુંગર આવ્યા. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.